ગુજરાતની અંદર વરસાદની ઋતુ શરૂ થઈ ગઈ છે. કેટલીક જગ્યાઓ ઉપર છૂટો છવાયો વરસાદ પણ પડ્યો છે. ત્યારે આવનારા દિવસોમાં વરસાદ કેવો રહેશે અને તેની અસર લોકોને તથા ખાસ તો ખેડૂતોને કેવી રહેશે તેના વિશે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. છેલ્લા કેટલાક દિવસથી ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ હોય તેવા એંધાણ મળી રહ્યા છે, કેમ કે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પડવાના સમાચારો સામે આવી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે નૈઋત્યનું ચોમાસું તો નિષ્ક્રિય છે, પરંતુ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિઓમાં વધારો થઈ રહ્યો છે અને તીવ્રતા તથા વિસ્તારોમાં પણ વધારો થવાની શક્યતા જણાઈ રહી છે. જામનગર, રાજકોટ, કચ્છ જિલ્લાના અનેક વિસ્તારો, ભાવનગર, પાલીતાણા સહિત સુરત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર આવનારા દિવસોમાં વરસાદ પડવાની શક્યતાઓ જણાઈ રહી છે. ત્યારે વિગતે સાંભળીએ કે પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે.
જો કે હું અહીં આપને જણાવી દઉં કે નૈઋત્યનું ચોમાસું છે એ જેવી રીતે અત્યારે નિષ્ક્રિય થયું છે એ નિષ્ક્રિય છે, હજુ કોઈ સક્રિય થયું નથી. પણ હા, એક ચોક્કસથી વાત છે કે આજથી, આજે ચૌદ જૂન છે અને ચૌદ જૂનથી આપણો વાર્ષિક કાર્યક્રમ હતો કે ચૌદ જૂનથી લઈને વીસ જૂનમાં પણ અનેક વિસ્તારોની અંદર વાવણી થશે. આજે ચૌદ જૂનથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થયો છે, એટલે તીવ્રતા વધી છે, એની સાથે વિસ્તારો પણ વધ્યા છે. જેની અંદર જોવા જઈએ તો આજે જામનગર અને રાજકોટ વચ્ચે પડધરી સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે. કચ્છ જિલ્લાના રાપર તાલુકાની અંદર પણ સારા વરસાદો નોંધાયા છે. એ સાથે આજે ભાવનગરના પાલીતાણા અને ભાવનગરના બીજા અન્ય વિસ્તારોની અંદર સારા એવા વરસાદ નોંધાયા છે. દક્ષિણ ગુજરાતના પણ સુરત સહિતના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિવિધિ આજની તારીખે સારી એવી જોવા મળી. અને આમ તો ગઈકાલે પણ આપણે જણાવ્યું હતું કે ચોમાસું ચોમાસું અત્યારે અટકી પડ્યું છે, નિષ્ક્રિય થયું છે, મોન્સૂન બ્રેકની કન્ડિશન છે, છતાં પણ છૂટાછવાયા વરસાદો છે એ ચાલુ રહેશે. એ મુજબના છૂટાછવાયા વરસાદો છે એ આજથી ચાલુ થઈ ગયા છે. તીવ્રતા પણ વધી છે અને વિસ્તારો પણ વધ્યા છે. આવી જ રીતે રોજે રોજ તીવ્રતા અને વિસ્તારો છે એ વધતા જશે. વીસ તારીખ સુધી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ થશે. પણ ચોક્કસ યાદ રાખવાનું, અમે વારંવાર કહી રહ્યા છીએ, બે હજાર ચોવીસની અંદર તો અમે પહેલેથી કહીએ છીએ અને આજે પણ કહીએ છીએ, જ્યાં સુધી પૂરતો વરસાદ ન થાય ત્યાં સુધી વાવેતર ન કરવું. કોરી જમીનમાં બિયારણ ન વાવવું, કુંવારી જમીનનું જે આપણે વાવેતર કરતા હોય એ આ વર્ષે બિલકુલ ન કરવું. પૂરતો વરસાદ થાય પછી જ આપણે વાવેતર કરવાનું. આ અમે પહેલેથી અપીલ કરી રહ્યા છીએ, આજે પણ અપીલ કરી રહ્યા છીએ. છૂટાછવાયા વિસ્તારોની અંદર જ્યાં આજે તીવ્રતા વધી, આવતીકાલે પંદર તારીખથી ઓર તીવ્રતા વધશે. ધીમે ધીમે તીવ્રતા છે આ વરસાદની વધતી પણ જશે. વચ્ચે એક બે દિવસ એવું પણ બનશે કે વરસાદ ફરીથી પાછો રોકાઈએ, બ્રેક થઈએ, હવામાન ખુલ્લું પણ થાય. એ વચ્ચે એક બે દિવસ એવું બનશે, પણ વીસ તારીખ સુધી અલગ અલગ વિસ્તારોની અંદર આ રીતે વરસાદો ચાલુ રહેશે. વીસ તારીખથી ફરીથી અરબ સાગરની અંદર એક નવો કરંટ આવે એવી પૂરી શક્યતાઓ છે, જે મેં ગઈકાલે પણ વાત કરી હતી, આજે પણ કરું છું. અને વીસ તારીખથી નવો કરંટ આવશે એટલે વીસ તારીખ થઈ અને પચીસ તારીખ સુધીમાં ચોમાસું ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોને આવરી લે, ઘણા બધા વિસ્તારોને કવર કરી લે અને એ દિવસોની અંદર સારા વાવણી લાયક વરસાદો પણ થશે. જોકે એ પહેલા ચૌદથી લઈને વીસ તારીખ સુધીમાં જ્યાં અત્યારે તીવ્રતા સાથે વરસાદ પડે અને વાવણી લાયક વરસાદ થાય એ લોકોને વાવણી થઈ જશે, બાકી રહેશે એ લોકોને પણ વીસથી લઈને પચીસ જૂનની અંદર વાવણી થશે. એટલે એકંદરે કહેવા જઈએ તો ચોમાસું છે બહુ લેટ નથી, કોઈ ચિંતા નહીં કરો. હજુ તો ગઈકાલ આપણે જે મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાણી છે, આવતીકાલ છે એ પંદર જૂન છે. પંદર જૂન આમ તો ગુજરાતમાં ચોમાસું આવવાની નોર્મલ તારીખ કહેવાય છે. હજુ ગુજરાતમાં ચોમાસું આવવાને પણ એક દિવસ વાર છે, તો આપણે આટલી બધી ઉતાવળ ન કરવી. અને એમાં પણ આજથી વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં વધારો થયો છે, દિવસે દિવસે વધારો થતો જશે અને અનેક વિસ્તારોની અંદર ચૌદથી વીસમાં વાવણી પણ થઈ જશે અને વીસ તારીખથી ચોમાસું છે એ જે મોન્સૂન બ્રેકની કન્ડિશનમાં છે, ચોમાસું રોકાયું છે, એ ફરીથી પાછું ગતિ પકડતું થઈ જશે અને ફરીથી પાછું સારા વરસાદની શક્યતાઓ છે. જોકે આ શરૂઆત છે અસમંજસતાવાળી છે. બે થી ત્રણ રાઉન્ડની અંદર જે વાવણી છે અમે પહેલેથી જ કહી રહ્યા હતા એ મુજબ અલગ અલગ વિસ્તારોમાં અત્યારે આ અસમંજસતા જોવા મળશે, આગળ પાછળ વાવણીઓ પણ જોવા મળશે. પણ જૂન મહિનાની અંદર વાવણી થઈએ એ પછીથી ચોમાસું પાછું રેગ્યુલર થશે અને ચોમાસું રેગ્યુલર થશે ને એટલે ચોમાસું સારું પણ થશે, વર્ષ સારું થવાનું છે. અમે પહેલેથી જ કહેતા હોઈએ છીએ વર્ષ ખૂબ સારું થવાનું છે, એટલે કોઈ ચિંતા કરતા નહીં. અત્યારે જે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થાય એ વાવેતર કરે, ન થાય એ બિલકુલ અગાઉથી કોઈ પણ પ્રકારનું જોખમ ન લે, આવી મારી અપીલ છે.
જેવી રીતે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સમજાવ્યું તે પ્રમાણે નૈઋત્યનું ચોમાસું અત્યારે નિષ્ક્રિય છે, પરંતુ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વીસ તારીખ સુધી છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે ખાસ ખેડૂતોને પણ તેમણે ચેતવ્યા કે પૂરતો વરસાદ ના પડે ત્યાં સુધી તેમને વાવેતર કે વાવણી કરવી નહીં. હવામાનના સમાચારોમાં હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.